રાધનપુર નગરપાલિકા ખાતે કોંગ્રેસનું બેસણું તંગદિલીમાં ફેરવાયું. અનેક કાર્યકરોને પોલીસે કરી અટકાયત, મીડિયાને પણ રોકવામાં આવ્યા. શહેરની લાંબા સમયથી ચાલી આવતી મૂળભૂત સુવિધાઓની સમસ્યાઓને લઈ આજે રાધનપુર નગરપાલિકા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા બેસણું કાર્યક્રમ યોજાયો. શહેરમાં પાણી, લાઇટ અને ગટર જેવી જરૂરી સેવાઓમાં ભારે બેદરકારીનો આરોપ મૂકી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો વિરોધ નોંધાવી રહ્યા હતા. બેસણું શાંતિપૂર્ણ રીતે શરૂ થયું, પરંતુ થોડા સમયમાં જ ઘટના સ્થળે મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત થતા પરિસ્થિતિમાં તંગદિલી સર્જાઈ. પોલીસે વિરોધને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો, જે દરમિયાન અનેક કોંગ્રેસી કાર્યકરોને અટકાયત કરવામાં આવ્યા. કાર્યકરોનો આક્ષેપ છે કે પોલીસે કોઈ વિશેષ કારણ વગર જ દબાણાત્મક કાર્યવાહી કરી છે. વિરોધ દરમિયાન મીડિયાને પણ ઘટના સ્થળે પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી ન હતી. પોલીસ દ્વારા મીડિયા પ્રતિનિધિઓને નગરપાલિકા પ્રાંગણમાં પ્રવેશતા રોકી દેતા પત્રકારોએ આ વલણનો વિરોધ વ્યક્ત કર્યો. મીડિયા પર મુકાયેલી અટકથી સમગ્ર ઘટનાની પારદર્શકતા પર સવાલ ઊભા થયા છે. કોંગ્રેસ પક્ષના સ્થાનિક આગેવાનોનો આરોપ છે કે નગરપાલિકા અને પ્રશાસન શહેરના લોકોની મૂળભૂત સમસ્યાનો ઉકેલ લાવવા નિષ્ફળ ગયું છે અને હવે સમસ્યાઓને અવાજ આપનાર લોકોને જ અટકાયત કરવામાં આવી રહ્યા છે. પક્ષે રાધનપુરના નાગરિકોને તાત્કાલિક રાહત આપવા પાણી, લાઇટ અને ગટર સંબંધિત કામગીરીને ઝડપી પૂરી કરવા માંગ રાખી છે. આ ઘટનાને લઈ શહેરમાં રાજકીય ગરમાવો વધ્યો છે અને આગામી દિવસોમાં આ મુદ્દો વધુ ઉગ્ર બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
અમારો કાર્યક્રમ આજે રાધનપુર નગરપાલિકાની અંદર હજારો પ્રશ્નો પડ્યા છે. અત્યારે 9થી 10 મહિના થયા છે નગરપાલિકા ભાજપની ચૂંટાયાના અને નગરપાલિકાની અંદર ગમે ત્યારે અમે જઈએ ક્યારે નગરપાલિકાના પ્રમુખ હાજર હોતા નથી અને કોઈ પણ રજૂઆત કરવા જાય એટલે અત્યારે તમામ વિસ્તારમાંથી પબ્લિક અહીંયા વિરોધ કરવા આવેલી હતી અને પોલીસ એમનો હાથો બની અને અત્યારે અમને બિલકુલ અમારા જે પ્રશ્નો હતા રજૂઆત કરવા દીધી નથી. અમે સરકાર સુધી જઈએ તો અમારો અવાજ દબાવવામાં આવે છે. અત્યારે રજૂઆત કરવી તો કરવી કોને? ભાજપ શાસિત નગરપાલિકાની અંદર આ જો આપ જોઈ શકો છો, હાલ પણ જોઈ શકો છો, જુઓ એમના વર્તન જુઓ તમે. કોઈ પણ રજૂઆત અત્યારે અમે પ્રજા માટે લડી રહ્યા છીએ અને પ્રજાના પ્રશ્નોને લઈને અમે અહીંયા રાધનપુર નગરપાલિકાનું બેસણું આજે રાખેલું હતું જાહેર હિત માટે. પણ જુઓ, આ તમામ પોલીસ અત્યારે ભાજપનો હાથો બની અને અમને અહીંયા અમારો કાર્યક્રમ રોકવામાં આવ્યો છે. અમે જે નનામી નીકાળી હતી, નનામી અમારી જોડે છીનવી લેવામાં આવી છે. એટલે ભાજપના હાથો બની જે આ તમામે પોલીસ અત્યારે કામ કરી રહી છે અને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.